EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
આણંદ જિલ્લાના આંકલાવ તાલુકાના નવાખલ ગામના દિવ્યાંગ યુવક દિલીપ સોલંકીની ભવ્ય જીત, સમગ્ર ગામ લોકોનો કર્યો આભાર વ્યક્ત. આણંદ જિલ્લાના આંકલાવ તાલુકાના નવાખલ ગામના લોકોની પસંદગી છે. નવાખલ ગામના દિવ્યાંગ યુવક ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સરપંચ પદે દિલીપ સોલંકી વિજય થયેલ છે. નવાખલ ગ્રામ પંચાયતમાં દિલીપ સોલંકી નામના યુવકે ઉમેદવારી કરી હતી, જે આ દિવ્યાંગ યુવક દિલીપ બંને આંખે ઓછી દ્રષ્ટિ ધરાવે છે, છતાં દિલીપ સોલંકીની લોકસેવામાં ઘણો ઉત્સાહ ધરાવે છે. ત્યારે ગામના અધૂરા પડેલ વિકાસને લઈને અવારનવાર દિલીપ સોશિયલ મીડિયામાં એક જાગૃત નાગરિક તરીકે દરેક પ્રશ્નો રજૂ કરતો હતો. ત્યારે આખરે દિલીપની સોશિયલ મીડિયા ઉપરથી એક્ટિવિટી ગ્રામજનોના હૈયામાં ઉતરી ગઈ, જેથી ચાર ચાર ઉમેદવારો વચ્ચે દિલીપ સોલંકીએ વિજય પ્રાપ્ત કર્યો અને ગામ લોકોને કહ્યું કે આ જીત મારી એકલાની નથી, આખા નવાખલ ગામની જીત છે. અને તેમણે વધુમાં જણાવ્યું હતું કે ગામના અપૂરતા વિકાસના કામ પૂર્ણ કરવાનું ગ્રામજનોને જણાવ્યું અને ગ્રામજનોને તેમના ઉત્સાહભર્યા હૈયાથી દરેકનો આભાર વ્યક્ત કર્યો. Narendra Sharma, I7 news Gujarati, Anand.
Dilipbhai Bhailalbhai Solanki, ગામ નવાખલ.
આજે ચૂંટણી જીત્યા છો, શું કહેશો આજે?
ઘણા સમય પછી અમારી જીત થઈ છે, પણ આ અમારી જીત નહીં, ગામ લોકોના મતદારોની જીત છે. કારણ કે ગામ લોકોના મતદારોએ મારા પર વિશ્વાસ મૂક્યો કે આ ગામમાં જે વિકાસ બાકી છે એ વિકાસને આ પૂરો કરશે, એ વિશ્વાસ મૂક્યો છે. એ મારા ગામવાળાની જીતે અને મારા ભાઈઓ જે બધા મારા જોડે સાથી મિત્રો એટલે કે જવાનિયા મિત્રો હતા, એમની જે મહેનત કરી એમને, આ જીત એમની છે, મારી જીત નથી.
આગામી ટાઈમમાં શું વિકાસ કરશો?
વિકાસ નવાખલ ગામમાં ઘણા બધા રોડ રસ્તાઓ બાકી છે, પાણીની વ્યવસ્થા નથી, આ બધી વ્યવસ્થાઓ અમે પૂરી કરીશું.